આ ટૂર ઉપર જઈ રહ્યા છીએ કે મકાન બદલી રહ્યા છીએ કે ખબર પડતી નથી. આ થેલા તો જુઓ, કેટલા બધા થેલા છે. દરેક વ્યક્તિના થેલા અલગ અલગ છે. બધા રેડી છીએ રહ્યા છીએ અને પ્રવાસમાં જવાની ઉતાવળ થઈ રહી છે. બસમાં અમે લોકો સફર કરી રહ્યા છીએ, મનાલી જઈ રહ્યા છીએ. બસ શાંતિથી. કેવું લાગી રહ્યું છે?
સરસ.
કંઈ કહેશો આ ટૂર વિશે?
હજુ પહોંચવા તો દો.
હજુ પહોંચીને બરાબર છે, પણ અત્યારે બસમાં તો સારું લાગી રહ્યું છે.
સારું લાગે.
તો વેકેશનની મજા છે અને જઈ રહ્યા છીએ મનાલી ટૂરમાં. જોડાયેલા રહેજો.
પછી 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 એ તો
આ આ છે હિના, અને હમણાં વાત કરતી હતી કે ભાઈ, આપણે કરતાલ લાવવાના હતા, સવારે ભજન કરીશું ને સાંજે બહુ મજા કરી. શું કહેવા માંગે છે ફરી આ બાજુ? ભજનની મજા.
કશું નહીં, ભજન કરવાનું સવાર પડે ને એટલે ભજન વાળું વાતાવરણ બનાવવાનું, થોડું ભગવાનને યાદ કરવાના આપડે, બસ.
ઓકે, ભગવાનને યાદ કરવાની વાત છે. દીપ્તિ, આ બાબતે તું સહમત છે?
મારે પડ્યું છે બે લાખ.
આ બાજુ હલો.
બોલો.
આ હિના ભજન કરવાનું કે છે, આ બાબતે તું સહમત છે?
સમજ.
અને આ બાજુ લોકો મોબાઈલમાં મશગુલ છે. નાનિયા ભાઈ, નમસ્કાર. હે ભાઈ જ કહીશ હું તને.
ભાઈ નહીં.
પ્રિન્સી, હાય, હલો, જીઓ, હાય, આરવ, સૌમ્ય, ધ્યાન.
એ વાની વાની જો,
તમે આ વિડીયોમાં મોઢું ઊંચું કરીને આવી શકો છો, હાય કરી શકો છો.
વાની બતાવો વાની.
હેલો. આ બાજુ નવા મેમ્બર્સ આવી રહ્યા છે અને ગીતાબેન, હાય. તો નાના બાળકો મોબાઈલમાં મશગુલ છે. આપણે ફરવા જઈએ છીએ બેટું, એટલે આપણે મોબાઈલ નહીં જોવાનો. હલો. તો માર પડવાની વાત છે ને અંકિત આવી ગયો છે. હાય.
હાય.
ચાલના વાળા ભાઈ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
તો આ ચાલ્લો છે, એમની સફળતાનું પ્રતીક છે. પ્રેરક, હાય.
હાય.
તો national highway number eight Rajasthan તરફથી અમારી ટ્રાવેલ્સ જઈ રહી છે. ડ્રાઈવર શ્રી બસ ચલાવવામાં મશગુલ છે અને આ બીજા ડ્રાઈવર છે, હું એમને મેનેજર સમજતો હતો. અને આ છે અમારા હેલ્પર બે જણા. જમવાનું આ લોકો બનાવશે. અમારી ફૂલ ફેમિલી, બધા જ લોકો સીટમાં ગોઠવાઈ ગયા છે અને વાતો સાથે. હાય દીદુ, હેલો. હા, આ છે જુગી, પાછળ મોટા ભાઈ, ભાભીશ્રી અને અંકિત મોબાઈલમાં મશગુલ છે.
બધા જ મિત્રો પ્રવાસમાં જઈ રહ્યા છીએ manali. Hello Jiya, હાય. ચિંગમ ખાય છે એટલે આ ખર્ચો મારે બહુ વધી જવાનો છે એમ ને આજે. તો બધાના મોઢા ચાલુ છે. એક ધ્યાન રાખજો કે બસમાં કે કોઈને અડાડતા નહીં ચિંગમ ખાઈને. અને એક તમે એક મને પણ આપી શકો છો.
એવું એમ?
હા, નહીં, મારા બનાવીને એમ કીધું કે ભાઈ હું આ બ્લોગ બ્લોગ બનાવું, આપણી મેમરી કાયમી રહે. તો તો એમને એવું કીધું કે ભાઈ મારા પૈસા ના થાય, તો એમને કીધું કે ભાઈ બ્લોગ બ્લોગ અમારો બનાવશો નહીં, પણ પૈસા તો પેલા આલજો. એટલે આ મારા બનેવી છે, બોલો શું કરવાનું આમનું. તો બીજા નવા બે મેમ્બર્સ આવી ગયા છે. તો બસની સવારીમાં પહેલી જ અમે આરતીથી શરૂઆત કરી છે, કારણ કે મનુષ્ય તરીકે ભગવાને જ્યારે આવો સુંદર અવતાર આપણને આપ્યો છે ત્યારે આપણે આસ્તિક તો હોવા જ જોઈએ. અને ભગવાન ડગલે ને પગલે જ્યારે આપણને સહાય કરતો હોય ત્યારે અમારા બધા જ મેમ્બર્સ આરતીમાં મશગુલ છે અને તાલીઓ પાડી રહ્યા છે. એમાં બાલ બચ્ચા પણ અત્યારે આસ્તિકતાના રંગમાં રંગાઈ ગયા છે. જય સ્વામિનારાયણ. હોટલ મારુતિ નંદન રિસોર્ટમાં ઊભા છીએ અને અહીંયા મસ્ત મજાની દુકાન છે, બધું જ મુખવાસ મળે છે અહીંયા. આ અમે લઈ લીધી છે, જ્યારે નાના હતા ત્યારે ખાતા હતા એ ખાટી મીઠી ગોળી, અને બીજો મુખવાસ લીધો છે. આપ જુદી જુદી જાતના મુખવાસ જોઈ શકો છો અને જાત જાતની સરસ મજાની ગોળીઓ, બિસ્કિટ, કેટલું બધું અવનવું છે અહીંયા. આ કઈ જગ્યા છે ભાઈ? શામળાજી. તો શામળાજી હોટલ મારુતિ નંદને ઊભા છીએ અને ટેક્સ ભરવાનો છે એટલે અમે બધા અહીંયા ઊભા છીએ. ગાડીનો ટેક્સ પંચાવનસો રૂપિયા ભરાઈ જશે એટલે અમારી ગાડી આગળ જશે, રાજસ્થાનની સરહદમાં પ્રવેશી જશે. ત્યાં સુધી એક થોડો બ્રેક લાગ્યો છે અને આ લોકો મશગુલ છે વાતોમાં. ઊભા રહી ગયા છીએ. ખેરવાડા જૈન દાલબાટી પ્રખ્યાત છે અને અહીંયા ખૂબ જ સારી દાલબાટી મળે છે. તો દાલબાટી ચોરાઈ ગઈ છે, અંદર ઘી છે, ડુંગળી છે, જાત જાતની ચટણી છે. કેટલા પ્રકારની ચટણી છે? ત્રણ, ત્રણ, છ, સાત પ્રકારની ચટણી છે. બધા આ જે છોકરાઓ છે એમને ચાર ચાર બાટી ચોળી છે અને અહીંયા બે બે પ્રકારની બે બે બાટી ચોરવામાં આવી છે. અને અહીંયા પણ મારી થાળી તૈયાર છે નખાઈને. મારામાં ઘી નાખજો ભાઈ. નાખ્યું ઘી? ઓકે, લીંબુ નીચોય છે. તો દાલ બાટી ફેમસ છે અહીંની. અને અહીંયા આપ જોઈ શકો છો કે કેટલા બધા લોકો અહીંયા બાટી ખાવા બેઠા છે. હાય, બાટી ભાવે છે?
તો ખાઈ લો તારે. હવે હું પણ દાલ બાટી મારી રેડી છે ડીશ, તો હું પણ દાલ બાટી ખાઈ લઉં. અહીંયા ધમાલ ને ઘોંઘાટ બહુ છે. બધા અત્યારે જબરજસ્ત ભૂખ્યા થયા છે તો બાટી ખાવાના જોરમાં છે અને અમારી બાટી લખાઈ રહી છે. છેલ્લે ભાઈ જોડે પણ વાત કરીશું. આ છે રાજસ્થાન ખેરવાડાની પ્રખ્યાત જૈન દાલ બાટી અને આ ફેમસ જગ્યા છે, રોડ ઉપર હાઈવે ઉપર જ આવેલી છે. આજે પહેલો જ દિવસ છે અને અમે લોકો અહીંયા જમવાનું બનાવવા માટે કોઈ જગ્યાએ જગ્યા ના મળી, એટલા માટે જે ઓર્ગેનાઇઝર હતા એમના તરફથી એમને કીધું કે બધા દાલ બાટી ખાઈ લો. તો અમે જઈ રહ્યા છીએ દાલ બાટી ખાવા માટે અને આ ફેમસ જગ્યા છે. તમે પણ આ રોડ ઉપરથી નીકળો તો ક્યારેક દાલ બાટી ખાજો. છ પ્રકારની ચટણીથી માંડી અને બહુ સરસ જગ્યા છે. ટનલમાંથી પસાર થઈ રહ્યા છીએ. રાતના લગભગ એક વાગ્યાનો સમય છે. આખી બસમાં બધા સૂઈ ગયા છે. મારો શોખ એવો છે કે રાત્રે ગાડી ચાલતી હોય તો મને ઊંઘ ના આવે, ગીતો સાંભળવાના અને મજા કરવાની. આ અમુક લોકો ફાસ્ટેગ ના રાખે ને એટલે અમે અમારી ગાડી દસ મિનિટથી ઊભી છે.
फास्टैग नहीं है तो क्यों निकलता है?
फास्टैग होनी चाहिए यार। अभी मगजमारी करने के बाद कर रहा है, देखो मगजमारी करने के बाद कर रहा है, पहले से नहीं कर सकता।
हैं? हाँ। આપણે આપણે એક જણ આગળ પેશાબ કરવા ગયો.
તો આવા લોકો છે યાર, એમના લીધે બીજા પણ ખોટી થાય.
ફાસ્ટેગ નથી એની પાસે.
હા, ફાસ્ટેગ નહીં. મસ્ત ગીતો વાગી રહ્યા છે. ટોલટેક્સ છે રાજસ્થાનનો. આ ગઈ સાત સમંદર પાર મેં તેરે પીછે પીછે આ ગઈ.